હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજાર ત્રીસથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. ગોંડલમાં બે હજાર વીસથી સત્યાવીસો એંસીની વચ્ચે થયા છે. અમરેલીમાં સત્તરસો સિત્તેરથી ઓગણત્રીસોની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકવીસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. બોટાદમાં બાવીસો ત્રીસથી છવ્વીસો પંચાવનની વચ્ચે થયા છે. જામનગરમાં બાવીસોથી છવ્વીસો પાસઠની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસો ત્રીસથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. મોરબીમાં બાવીસો ત્રીસથી પચીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજારથી પચીસો દસની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ત્રણ હજાર વીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી છવ્વીસો સિત્તેરની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસો ત્રીસથી છવ્વીસોની વચ્ચે થયા છે. કોડીનારમાં ત્રેવીસોથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસો ત્રીસથી પચીસો સાહીઠની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર વીસથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસોથી ચોવીસો સાહીઠની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસોથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસો વીસથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો વીસથી પચીસો એંસીની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસોથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસોથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસોથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસો વીસથી બાવીસો સાહીઠની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર પચીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસો ત્રીસથી પચીસો પાસઠની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસો પચાસથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર પચીસથી બાવીસો પચાસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર ચાલીસથી બાવીસો ચાલીસની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસો પચાસથી સત્યાવીસો પંચોતેરની વચ્ચે થયા છે. કારીમાં બાવીસો પાંત્રીસથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસોથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર ત્રીસથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો પચાસથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ભુજમાં બે હજાર ચાલીસથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસો સાઠથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે.